વિડીયો લીધો જેમાં નથી વાપરેલું ને વાપરેલું ડુંગળીની અંદર વિપુલભાઈ કરીને ખેડૂત છે, એ તમને અભિપ્રાય આપશે. તો વિપુલભાઈ, ડુંગળી આજથી પંદર દિવસ પહેલાં તમે જે અભ્યાસ માટે આ રૂટવેલ મગાવ્યું અને વાપર્યું, જે તમે કહેતા હતા કે ડુંગળી પતી જાય એમ હતી, તો એ કઈ કન્ડિશનમાં હતી પહેલાં ડુંગળી?
આ ડુંગળી પતી ગયેલ હતી, આ કન્ડિશન હતી.
બરાબર.
તે પછી મેં રૂટવેલનો આ પાણી ભેગો ઉપયોગ કરેલો છે.
ઉપયોગ કર્યો.
હમ હમ
તે પછી સો ટકા રિઝલ્ટ છે.
બરાબર.
કલરમાં જો આ બધું કાળું થઈ ગયું છે, મૂરિયા
નવા મૂર્યા.
હમ
નવા છે અને આ બધું પતી ગયેલું. રાપલવાની તૈયારીમાં હતી આ ડુંગળી, પણ આ પાયા પછી પંદર દી એનું સોલિડ રિઝલ્ટ છે એમ.
બરોબર બરાબર. તો આટલા કાકા આ બધા ખેડૂતો જોવા આવ્યા અને તમે બધા આમ તો સાથે જ અભ્યાસ કરતા હોય, કહેતા જ હતા કે ડુંગળી કાઢી નાખવી છે, તો ખરેખર બધાએ જે જોયું, અને મુકેશભાઈ તમે તો બે ત્રણ વર્ષથી આ વાપરો છો અને બીજા
હા, અરે નીકળી જાય એમ જ હતી. વાપરો.
કાકા કોઈ કહેતા નથી કઈ.
ખેડૂતો હા કહેતા નથી, તો ખરેખર આમ કેમ આમ પ્રોડક્ટ ખેડૂત માટે આપણે જે કહેવું હોય કે રૂટવેલ અને ફૂલ બહાર મુખ્ય ખોરાક વગેરે દરેક પાક અધૂરો, એવું તમને વિપુલભાઈ લાઈવ રિઝલ્ટ જોયું અને સંતોષ થયો?
હા, દેખાય અનુભવ કરેલો, નકર મેં કોઈ વસ્તુ કાંઈ પાયેલી કોઈ દી છે નહીં,
આ ફૂલ બહાર છે ને,
બરાબર.
નથી પટ કોઈનો મારતો, પણ આ મેં ડુંગળી પતી ગઈ હતી, મારા મિત્રને આ વાપરેલું હતું એટલે મેં લીધું હતું, પણ વાપર્યા પછી એમ થયું કે આ વસ્તુ કરાય એવી.
હા હા
એમાંય જો આ વાવેતર ટાણે પટ મારીને વાવો ને તો સો ટકા રિઝલ્ટ છે એનું.
બરોબર.
પણ આપણે તો ડુંગળી પતી ગયા પછી વાપરેલું છે, તોય રિઝલ્ટ બેસ્ટ છે.
હવે મિત્રો આ ફૂલ બહાર છે એ સંપૂર્ણ પાકનો ખોરાક છે, કોઈ પણ ક્રોપ હોય એનો, અને દરેક અવસ્થાએ આ જન્મથી મૃત્યુ સુધી આ ખોરાક તમે ત્રણથી ચાર વાર આપો એટલે તમારો પાક તમને સામે દાંત કાઢીને રિઝલ્ટ આપે.
આ ફૂલ બહાર હું પાંચ વાર અત્યારે વાપરું. હા,
એવી જ રીતે હા રૂટવેલની પણ એ જ અમારી ભલામણ છે.
હા, પણ નજરે હે જ.
પણ ભલામણ એવી છે વિપુલભાઈ કે ખરેખર તમારે પ્રોપર તમારો એરિયા જે છે એની અંદર બે ભાગમાં જ વાપરવાનું છે, એક ભાગ છોડી દેવાનો. તમે કેમ આ લાઈવ વિડીયો જે બતાવો છો, આ તમારો અભ્યાસ કહેવાય અને બીજા ખેડૂતને આ હાસું માર્ગદર્શન છે. બરોબર ને વિપુલભાઈ?
હા.
કે તમે નથી વાપર્યું એમાં શું પોઝિશન છે, વાપર્યું એમાં ઉપર, હા જગ્યા છોડીને વાપરવાની.
ટૂંકમાં જગ્યા છોડવાની થોડી. એમ નહીં, આ બે એક ખેતરનું છે, નોખા નોખા ખેતરનું નથી.
ના રાઈટ વાત છે મામા.
નકામા હું બીજા એમ કે આ નોખા ખેતરથી ઉપાડી એવા.
હા સરસ ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. એગ્રીવેલના નવા વિડીયોમાં અને નવા માર્ગદર્શનમાં આપણે મળતા રહીશું અને ખેતીની અવનવી માહિતી આપણે Agriwell Research and Biotech કંપનીના સાહેબ પણ સાથે છે, જે ઘણી પ્રોડક્ટો વિશે આપણે કાંઈક ને કાંઈક માર્ગદર્શન આપતા રહીશું.
આ
ધન્યવાદ.
ધાણામાં તુવેર.